જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, તમારું સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ, તાજા અને વિશ્વાસપાત્ર ખેડૂત સમાચારો આપતી ચેનલ Jagrut Khedut YouTube channel ઉપર. આવો મિત્રો, તમામ તાજા અને સચોટ ખેડૂત સમાચારો જોઈ લઈએ, પરંતુ તે પહેલાં એક તમને નમ્ર વિનંતી છે, જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને અંત સુધી જોજો, લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આવો મિત્રો, તમામ તાજા ખેડૂત સમાચારો નિહાળી લઈએ. ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે, વિડીયોને અંત સુધી નિહાળજો, ખૂબ જ સરસ સમાચાર આવ્યા છે. તો આવો મિત્રો, સમાચાર જોઈએ તો કૃષિમંત્રીએ વ્યક્ત કરી છે ચિંતા. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે દેશમાં માટીની ખરાબ થતી ગુણવત્તા પર ચિંતા વ્યક્ત કરી છે અને કહ્યું કે દેશની ત્રીસ ટકા ખેતીલાયક જમીન ખરાબ રીતે પ્રભાવિત થઈ ગઈ છે. આ માટે આપણે ટકાઉ ખેતી તરફ વળવું જોઈએ, કારણ કે માટીની ગુણવત્તા જાળવી રાખવી એ આપણી ખાસ જરૂર છે. માટીની ગુણવત્તા પર આયોજિત વૈશ્વિક સંમેલનને ઓનલાઈન સંબોધન આપતા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે ભૂખમરાને સમાપ્ત કરવા, ક્લાઇમેટ ચેન્જ અને જમીનની જીવન સંબંધિત સતત વિકાસ લક્ષ્યોને હાંસિલ કરવા માટે માટીની ગુણવત્તામાં સુધારો કરવો એ અત્યંત જરૂરી છે. કેન્દ્રીય કૃષિમંત્રીએ કહ્યું કે આપણે દર વર્ષે તેત્રીસ કરોડથી વધુ ખાદ્ય ઉત્પાદનનું ઉત્પાદન કરીએ છીએ, ત્યારે પચાસ અબજ અમેરિકન ડોલર મૂલ્યની નિકાસ કરીએ છીએ. પરંતુ આ સફળતા પોતાની સાથે ચિંતાઓ પણ લઈને આવી છે, ખાસ કરીને માટીની ગુણવત્તા મામલેની ચિંતા છે. ભારતની લગભગ ત્રીસ ટકા જમીનની ગુણવત્તા ખાતરનો વધુ પડતો અને અસંતુલિત ઉપયોગ કરવાથી સર્જાય છે. કુદરતી સંસાધનોનું શોષણ થઈ રહ્યું છે અને માટીની વ્યવસ્થાપનના અભાવને કારણે ખેતીની જમીન બરબાદ થઈ રહી છે. આ આ સંબોધન દરમિયાન તેમણે સરકાર દ્વારા માટીની ગુણવત્તાને જાળવી રાખવા સરકારના પ્રયત્નોનો ઉલ્લેખ કરતા કહ્યું કે સરકાર દ્વારા ખેડૂતોને બાવીસ કરોડથી વધુ માટી ગુણવત્તા કાર્ડ વેચવામાં આવ્યા છે, જેને સોઇલ હેલ્થ કાર્ડ તરીકે આપણે ઓળખીએ છીએ. સૂક્ષ્મ સિંચાઈ એટલે કે માઇક્રો ઇરિગેશન, જૈવિક અને કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. કાર્યક્રમમાં હાજર નીતિ આયોગના સભ્ય રમેશ ચંદે બ્રાઝિલ અને આર્જેન્ટિના જેવા દક્ષિણ અમેરિકનના દેશમાં સંરક્ષિત ખેતી અને ખેડાણ પદ્ધતિ રહિત સફળ અમલ છતાં ભારત અને દક્ષિણ એશિયામાં મોટા પાયે ન અપનાવવા પર નિરાશા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે અમુક બિન સરકારી સંગઠન અને ખાનગી કંપનીઓ કુદરતી ખેતીને પ્રોત્સાહન આપી રહ્યા છે, પરંતુ તેનો વિસ્તાર મર્યાદિત છે. ઇન્ડિયન સોઇલ સાયન્ટિસ્ટ સોસાયટીએ આ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ. ગુજરાતમાં ગાંધીનગર બન્યું સૌથી ઠંડુ. ગુજરાતમાં હવે ધીરે ધીરે ઠંડી જામતી હોય તેવો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સૌથી નીચું તાપમાન ગાંધીનગરમાં પંદર ડિગ્રી નોંધાયું હતું, જ્યારે નલિયામાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. અને ગુજરાતમાં આગામી સાત દિવસ કેવું હવામાન રહેશે તેવી જાણકારી અમદાવાદના કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા આજે આપવામાં આવી છે. તેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં ચારથી પાંચ દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં આવે, પરંતુ એકથી બે ડિગ્રી તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે, પરંતુ વધારે ઘટાડો નહીં થાય. સાથે જણાવ્યું કે પવનની દિશા ઉત્તર પૂર્વમાં છે. અમદાવાદની આસપાસના વિસ્તારમાં આકાશ ચોખ્ખું રહેવાની આગાહી છે.
વાવણી સમયે ખેડૂતો મુશ્કેલીમાં. જે મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો વાવણીનો સમય આવી ગયો છે હવે, ત્યારે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સમગ્ર ગુજરાતમાં શિયાળુ પાકનું વાવેતર શરૂ થઈ ગયું છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા ઘણા બધા જિલ્લામાં ડીએપી ખાતર પૂરતા પ્રમાણમાં પહોંચાડવામાં નથી આવ્યું. એક બાજુ પાકની વાવણીનો સમય થઈ ગયો છે, ત્યાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળી રહ્યું. ખેડૂતો વહેલી સવારથી જ ખાતર લેવાની લાઇનમાં ઊભા છે અને તેમાં પણ ડીએપી ખાતરને બદલે એનપીકે નામનું ખાતર આપવામાં આવે છે, તેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. રવિ પાકમાં ખાતર ન મળતા ખેડૂતો બૂમાબૂમ શરૂ કરી છે. તેને લઈને ખેડૂતો દ્વારા વિવિધ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે અને ખેડૂતોની માંગણીને ધ્યાનમાં રાખીને કૃષિ મંત્રીએ પણ તત્કાલિક ધોરણે ખાતરની વ્યવસ્થા કરાવવાની બાહેંધરી આપી છે. કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે ડીએપી સહિતને ખાતરની અછત ઊભી થઈ છે. હાલમાં ખેડૂતો માટે ખેતીની સિઝન છે. કેન્દ્ર પાસેથી પૂરતો જથ્થો ફાળવાયો છે, પરંતુ કોઈ કારણોસર પૂરતો જથ્થો આપણા સુધી પહોંચ્યો નથી. એક સાથે વાવેતરની સિઝનથી સમસ્યા ઊભી થઈ છે અને એક જ સપ્તાહમાં ખાતરની સમસ્યા દૂર થઈ જશે, આવી બાહેંધરી આપણા કૃષિમંત્રી શ્રી આપી હતી. ગુજરાતમાં સૌથી ભ્રષ્ટ મહેસૂલ ખાતું અને બિન ખેડૂતોને ખેડૂત બનાવવાનું કૌભાંડ ચાલી રહ્યું છે. કે કોંગ્રેસના મોટા અને દિગ્ગજ નેતા કહેવાતા એવા અમિત ચાવડાએ મોટું નિવેદન આપ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા પોતાના ઉદ્યોગપતિઓ અને મૂડીપતિઓને આર્થિક લાભ કરાવવા માટે ખેડૂતો સાથે કરવામાં આવતા મીણા કમિટીના નવા કાયદા મુદ્દે રાજ્યના ખેડૂતોને અન્યાય વિરુદ્ધ કોંગ્રેસે ફરી એકવાર અવાજ ઉઠાવ્યો છે. વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરીને આ મુદ્દે ગુજરાત સરકાર પર પ્રહાર કર્યા હતા. રાષ્ટ્રની સમૃદ્ધિ એ આપણા હાથમાં છે. આપણું રાજ્ય ખેતી પ્રધાન છે. રાજ્ય અને રાષ્ટ્રની સમૃદ્ધિ છે, ઉન્નતિ છે, જીડીપી છે, તેમાં ખેતુ ખેતી અને ખેડૂતોનો મોટો યોગદાન છે. ખેતીની સાથે ગુજરાતમાં પશુપાલન અને સહકારી પ્રવૃત્તિ સંકળાયેલી છે. તેના કારણે જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં ખેડૂતો અને પશુપાલકો છે તેમને આર્થિક સમૃદ્ધિનું એક માધ્યમ છે. ગુજરાતમાં ત્રેપન લાખ કરતાં વધારે ખેડૂત ખાતેદારો છે, પરંતુ વીસ વર્ષથી રાજ્યમાં રાજ કરતી ભાજપ સરકારની નીતિઓને કારણે ખેતી અને ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. હવે ફરી એકવાર સરકાર આવો નિર્ણય લેવાનું વિચારી રહી છે તો ગુજરાતમાં બિન ખેડૂતો હોય તે પણ ખેતીની જમીન ખરીદી શકશે. તેના કારણે દૂરગામી જે અસર થવાની છે, નુકસાન થવાનું છે, તેના વિશે મારે આજે વાત કરવી છે, આવું અમિત ચાવડાએ કીધું હતું. અને વાત કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકારમાં સૌથી ભ્રષ્ટ ખાતું મહેસૂલ ખાતું છે. તેમાં બિન ખેડૂતોને ખેડૂત બનાવી દેવાનું કૌભાંડ ચાલી રહ્યું છે, પરંતુ હવે સરકાર જ કાયદો લાવી રહી છે, તેથી ખેડૂતો ઘટશે અને ખેતીનું ઉત્પાદન ઘટશે. ફરી પાછા એસસી, એસટી, ઓબીસી સમાજના લોકો મજૂર બની જશે. તેમણે કહ્યું કે કોંગ્રેસની ચેતવણી છે કે સરકાર આ કાયદો લાવવા પહેલા ચર્ચા કરે, રાજકીય પક્ષ સાથે સાથે પણ પરામર્શ કરે, કારણ કે ખેડૂત સંગઠનો આનો વિરોધ કરી રહ્યા છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમે આવા નિર્ણયનો કોંગ્રેસ સડકથી લઈ વિધાનસભા સુધી વિરોધ કરશે અને અમારો વિરોધ છે અને ચેતવણી પણ છે.
પીએમ મોદીએ માંગી વડીલોની માફી. પીએમ મોદીએ કહ્યું કે હું દિલ્હી અને પશ્ચિમ બંગાળના સિત્તેર વર્ષથી વધારે ઉંમરના દરેક વૃદ્ધોની માફી માંગુ છું, કારણ કે હું તમારી સેવા નહીં કરી શકું. હું જાણું છું કે તમે ઘણા બધા રોગોથી પીડિત છો, પરંતુ હું તમારી સેવા નહીં કરી શકું, કારણ કે દિલ્હી અને પશ્ચિમ બંગાળની રાજ્ય સરકારના રાજકીય હિતોને કારણે તેઓ કેન્દ્ર સરકારની યોજના આયુષ્યમાન ભારત યોજના સાથે આ રાજ્યો જોડાઈ નથી રહ્યા. તેના કારણે સિત્તેર વર્ષથી વધારે ઉંમરના દિલ્હી અને બંગાળના વૃદ્ધોને આયુષ્યમાન ભારતની યોજનાનો લાભ નહીં મળે. દેવા માફી અંગે ફેંસલો. તો જોઈએ તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને માથે એક લાખ કરોડનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે અને રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી પણ વધારે છે. સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર છે, તે પાંચમા નંબરે આવે છે. આંકડા અનુસાર નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંક પાસેથી લોન લીધી છે અને લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી વધારે છે. તાજેતરમાં જ નાણાં મંત્રાલયે કૃષિ લોન ઉપર પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં તમામ વિગતો જાહેર કરી હતી કે ભાઈ, બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બારસોમાં મળતું હતું, જે આજે ડબલ ભાવ થઈ ગયો છે અને આજનો ભાવ બાવીસોથી ચોવીસો રૂપિયાએ પહોંચ્યો છે. ભાવ વધારો થવાથી તે ખૂબ જ ભાવ વધી ગયો છે. બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, તેમાં પણ ભાવ વધારો થયો છે અને બારસો રૂપિયા થઈ ગયા છે. વધુમાં જોઈએ તો બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન દોઢસોથી બસો હતું, આજે અઢીસોથી ત્રણસો રૂપિયા થયું છે. રાસાયણિક દવા ખાતરમાં બે વર્ષ પહેલા આજની તારીખની કિંમતમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. રવિ સિઝનમાં ખેડૂતો માટે સારા સમાચાર છે. તો જોઈએ તો મિત્રો, રવિ સિઝન માટે ખેડૂતોએ બધી તૈયારી કરી લીધી છે અને તંત્ર દ્વારા પાણી ન હોવાના પરિપત્ર મોકલવામાં આવ્યા હતા. તેવામાં ખેડૂતોનો રોષ વ્યાપક બને તે પહેલા જ સરકાર રવિ સિઝનમાં પિયત માટે પાણી છોડશે. પિયત માટે ખેડૂતોની માંગ પ્રમાણે પાણી છોડાશે. આપણા દેશની મોટા ભાગની વસ્તી ગામડામાં રહે છે. તેમનો આજીવિકાનો મુખ્ય આધાર ખેતી છે. સારી ખેતી ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે. તે પૈકી મહત્વનું પરિબળ છે પાણી. વાવેતરથી માંડીને કાપણી સુધી પાકના વિકાસ અને ઉત્પાદનના દરેક તબક્કે પાકને યોગ્ય પ્રમાણમાં પાણીની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારે પિયતની ચોક્કસ અને પૂરતી સગવડ હોય તો જુવારનું ઉત્પાદન બમણું આવે છે. બાજરીનું, કપાસનું અને મગફળીનું ઉત્પાદન ત્રણ ગણું અને ઘઉંનું ઉત્પાદન મિત્રો ચાર ગણું આવે છે, તો સારું પાણી હોય તો. તેથી રવિ સિઝનમાં પિયત માટે ખેડૂતોની માંગ પ્રમાણે રાજ્ય સરકારે પાણી છોડવાનો નિર્ણય લીધેલો છે. એક ચોંકાવનારો સર્વે સામે આવ્યો છે. ખેતી સંબંધિત એક અહેવાલમાં નવી માહિતી જાણવા મળી છે, જે ચોંકાવનારી છે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ગ્રામીણ વિસ્તારોમાં ખેતી સાથે જોડાયેલા લોકોની આવકમાં વધારો થયો છે, પરંતુ ખાસ વાત એ છે કે આ આવક ખેતીમાંથી નથી આવી રહી, તેનો સ્ત્રોત કંઈક અન્ય છે. આ સ્ત્રોત સરકારી અને ખાનગી કામ, દૈનિક વેતન, મજૂરી, અન્ય પ્રકારના વ્યવસાયમાંથી આવી રહ્યો છે. અહેવાલ પરથી સ્પષ્ટ થાય છે કે ગ્રામીણ વિસ્તારમાં જે પરિવારો ખેતી સાથે સંકળાયેલા છે તેઓની પાસે પોતાનું ખેતર છે, છતાં તેઓ ખેતી સિવાયના અન્ય કામ કરીને નોકરીમાંથી આવક મેળવી રહ્યા છે.
તેથી કહી શકાય કે ગ્રામ્ય વિસ્તારમાં જે ખેડૂતો છે તેમની આવક ખેતીથી નથી વધી, તેઓ જે અન્ય કામ નોકરી કરી રહ્યા છે તેમના દ્વારા તેમની આવક વધેલી છે. ગુજરાતમાં યોજનાઓ અધૂરી. ગઈકાલે ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં મોટા ખુલાસા થયા છે. તે પ્રમાણે રાજ્યમાં બસો ને તેર એવી યોજના છે જેની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ કે તેના પહેલાં હતી અને આમ છતાં હજુ પણ આ યોજનાઓ અધૂરી છે. બસો ને તેર યોજનાનું બજેટ બાર હજાર કરોડ રૂપિયા છે. આ સિવાય રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્ર સરકારની યોજના માટે રાજ્ય સરકાર જે એજન્સી બનાવે છે તેમના ખાતામાં આઠ હજાર કરોડ રૂપિયા વપરાયા વગરના પડેલા છે. ખેડૂતોને લોલીપોપ જોઈ લો મિત્રો, જુલાઈ મહિનામાં સહાય લેનારા ખેડૂતોને નવા પેકેજનો લાભ નહીં મળે. અગાઉ સહાય મેળવનાર ખેડૂતોને નવા પેકેજમાં સહાય નહીં મળે. જે મિત્રો, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જે સહાય આવી હતી તેમનો લાભ જે ખેડૂત મિત્રોએ જુલાઈ મહિનામાં લઈ લીધો હતો તેમને આગળના બંને મહિનાની સહાય નથી મળવાની. કોઈ પણ એક જ પેકેજનો લાભ ખેડૂતોને મળવાનો છે. આ અંગે કૃષિ વિભાગે નવો પેકેજનો ઠરાવ પણ પસાર કરી દીધો છે. વાત કરીએ તો મહિલાઓને વગર વ્યાજે લોન આવી છે. કેન્દ્ર સરકાર મહિલાઓ માટે એક યોજના લાવી છે. તેમાં મહિલાઓને પાંચ લાખ રૂપિયા સુધીની વગર વ્યાજની લોન આપવામાં આવે છે. યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે. લખપતિ દીદી યોજના એનું નામ છે. તેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની લોન તમે લઈ શકો છો. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે મહિલાની ઉંમર અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજી કરનાર મહિલાની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. ઉપરાંત મહિલા સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે કે સ્વસહાય જૂથ સાથે જોડાયેલી હોવી જોઈએ. મિત્રો, યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે ડોક્યુમેન્ટની જરૂર પડશે. તેના વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, મૂળભૂત સરનામાનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક ખાતાની પાસબુક, મોબાઈલ નંબર, આ તમામ ડોક્યુમેન્ટની તમારે જરૂર પડવાની છે. તમામ વૃદ્ધોને મફતમાં સારવાર. જે મિત્રો, આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધારે ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. તો આ સાથે કહેવામાં આવી રહ્યું છે કે હવે તમામ પાત્રતા ધરાવતા વરિષ્ઠ નાગરિકોને ભારત આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને જ આપવામાં આવતો હતો, પરંતુ મોદી સરકારે એવી જાહેરાત કરી છે તે દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટા દાવા કરવામાં આવ્યા છે. દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધોને પણ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં યોજનામાં તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર મફત આપવામાં આવે છે. તબેલો બનાવવા માટે મળશે લોન. જે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આદિજાતિ નાગરિકોને સ્વરોજગારી મળે તે માટે પ્રોત્સાહન આપવા માટે લોન યોજના બે હજાર ચોવીસ આવી ગઈ છે.
યોજના હેઠળ ગુજરાતના આદિજાતિ નાગરિકોને પશુપાલન માટે તબેલા સ્થાપન કરવા માટે લોન આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. યોજના ખેડૂતોને આર્થિક સહાય આપે છે, તેથી તેઓ પોતાના વ્યવસાયમાં સ્વતંત્ર બની શકે. યોજનામાં ખેડૂતોએ લોનની રકમમાંથી દસ ટકા રકમ પોતાનામાંથી ભરવી પડશે. બાકીની ચાર લાખ રૂપિયાની લોન માટે ચાર ટકા વાર્ષિક વ્યાજ ભરવું પડશે. ખેડૂતો લોન સમયસર નથી ચૂકવી શકતા તો બે ટકા વધારાનું વ્યાજ પણ ભરવું પડે. લોનની ચૂકવણી માટે વીસ ત્રિમાસિક હપ્તામાં ચૂકવણી કરવાની તક છે અને જો ખેડૂતો ઈચ્છે તો લોનની મુદત પહેલાં પણ સંપૂર્ણ લોન ચૂકવી શકે છે. દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બનીને સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ બાર પાસ છો તો સરકાર તમને આપશે ત્રણ હજાર રૂપિયા. યોજનાનો લાભ લેવા માટે વીડિયો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, તમારા મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. યોજનાનું નામ છે રોજગાર સંગમ યોજના. તે અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ, ઘરમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે ધોરણ બાર પાસ હોવા જોઈએ. તમારે એક યોજના માટે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરતી વખતે તમારું ઓનલાઈન ફોર્મ ભરો છો ત્યારે તમારે ઓનલાઈન ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે. તેમાં તમારું આધાર કાર્ડ, માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા આવવાનું શરૂ થઈ જશે. આ યોજના ભારતના અમુક રાજ્યોમાં શરૂ થઈ ગઈ છે, પરંતુ ટૂંક જ સમયમાં હવે આ યોજના ગુજરાતમાં પણ લાગુ કરવામાં આવશે. તમને અઢારમો હપ્તો નથી મળ્યો તો કરી લેજો આ કામ. જ્યાં મિત્રો, અઢારમા હપ્તાને લઈને એક સમાચાર આવ્યા છે. ઓગણીસમો હપ્તો હવે આવવાની તૈયારીમાં છે. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂને અને અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલા દરેક હપ્તા ચાર ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવ્યા છે. તે અનુસાર સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ અને પાંચ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અઢારમો હપ્તો ખેડૂતોને આપવામાં આવ્યો હતો. કૃષિ ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત થયેલા અહેવાલ અનુસાર લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલા સત્તર અને અઢારમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. તેનું મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજ છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસે મદદ મેળવી શકો છો અને તમામ ભૂલ સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે સોળ અને સત્તરમો હપ્તો એક સાથે જમા કરાવવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં આ બંને હપ્તા જમા ન થાય તો તમે હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા તો અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ છ ઉપર તમે કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. તેથી જે ખેડૂત મિત્રોને બેંક ખાતામાં અઢારમો હપ્તો નથી આવ્યો તેવા ખેડૂત મિત્રો સૌથી પહેલાં ઈ કેવાયસી કરાવી લેજો. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ભારતની કેન્દ્ર સરકારે પીએમ વિશ્વકર્મા યોજના બે હજાર ચોવીસ શરૂ કરી દીધી છે. આ પહેલનો હેતુ વિશ્વકર્મા સમુદાયની એકસો ને ચાલીસથી વધુ પેટા જાતિઓને લાભ આપવાનો છે. યોજના હેઠળ સમુદાયોને ન્યૂનતમ વ્યાજ દરે લોન અને વિવિધ સરકારી લાભ આપવામાં આવે છે. ઓફરનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ યોજના શરૂ કરવામાં આવી છે. પીએમ કિસાન પીએમ વિશ્વકર્મા યોજનાના લાયક લાભાર્થીઓને વ્યાપક તાલીમ કાર્યક્રમો પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. તાલીમ દરમિયાન સહભાગી વિદ્યાર્થીઓ જે છે, એટલે કે સહભાગી જે મિત્રો છે તેમને પાંચસો રૂપિયાનું દૈનિક ભથ્થું આપવામાં આવે છે. વધુમાં જોઈએ તો સરકાર બેંક ટ્રાન્સફર દ્વારા ટૂલ કીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા પણ આપે છે. યોજના હેઠળ વિશ્વકર્મા સમુદાયના સભ્યો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે મફત તાલીમ પણ મેળવી શકે છે. ત્રણ લાખ રૂપિયા સુધીની લોન પાંચ ટકા વ્યાજ દરે પણ મેળવી શકે છે અને લોન તમને બે તબક્કામાં આપવામાં આવશે. પહેલા તબક્કામાં એક લાખ રૂપિયા અને બીજા તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન તમને મળી જવાની છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી સબસ્ક્રાઇબ કરી દેજો આપણી યુટ્યુબ ચેનલને. આવતીકાલે ફરી એકવાર મળીશું. જય જય કૃષિ વિજ્ઞાન.